એટલે જે અમે અમે અમદાવાદથી એકવાર નીકળ્યા ને, આમ રાતે પ્રોગ્રામમાંથી નીકળ્યા ને, પછી ઓલો જમાલપુર માર્કેટ પાસે શમશાન નથી, ઓલી સીડી ને નાળિયેર ને એવું કોઈક માણા મર્યું હોય તો એ બધી વસ્તુ લઈ જાય ને. એ હવારમાં આમ દિવાળી આમ અગરબત્તી કરતો હતો ને, તો મેં મારા ભેગો એક ભાઈ હતો ને, મેં કીધું ઓલો જો અગરબત્તી કરે છે ને, એ મેં ઓલો સીડીયું વેચે. તમે જોજો, મારો નાથ છે ને દયાળુ છે, એનું નામ તમે લ્યો ને, માણાને મારીને પણ બાપુ એને ધંધો કરાવે છે, એને ઈશ્વર કહેવાય. એક ચોર ચોરી કરવા નીકળે ને, ઈ ઈશ્વરને એમ કે ને કે આજ મારા છોકરા હાટુ હું ચોરી કરવા જઉં છું, ઘરધણીને હુરાવી રાખે છે ને બાપુ ચોરને ચોરી કરાવે છે, એનું નામ ઈશ્વર કહેવાય. ને કે એના બાપનું કાંઈ છે નહીં, તો ઈશ્વર મંદિરમાંથી ચોરીઓ કરે છે. લ્યો, તો આપણે બધા રોજ આરતી ઉતારવી છે ને પગે લાગી છે, મંદિરમાંથી શું બહાર કેમ ગયો ગયો છે? હું તો ઘણા આપણે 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 જેટલા ઘર હોય ને બધા ઘરે નાના મોટા મંદિર હોય ને, બધા નાનું મંદિર હોય, મોટું મંદિર હોય, છેવટે એક ફોટો હોય, અગરબત્તી દીવો આપણે રોજ કરતા હોય, ચોખા ઘીનો દીવો કરતા હોય. તો હું તમને એમ કહું કે તમારે બે દી બહાર કેમ જવાનું હોય કે લગ્નમાં જવાનું હોય તો ડેલાને તાળું મારો, કુકાડું રાખો? તાળું જ મારો. હું હોય તો હું મારી દઉં. પેલા બે દી બહાર કેમ તો ઓલાને ત્રણે સાઠ દી ચોખા ઘીના દીવા કરો છો, બે દી ધ્યાન ન રાખે. પણ આપણને વિશ્વાસ નથી, ભરોસો જ નથી, મુદ્દો ઈ છે. ને મને હું તો એમ કહું કે એના ચોખા ઘીના દીવા કરો એના કરતા છોકરાને ખવડાવો, લોટકા ન થાય તો શું લેવા દીવા કરો? ઈ એક દિવસ ધ્યાન ન રાખે તો એને દીવા કરીને શું કરવાનું? પણ એસી વર્ષની માં ઘરે હોય ને એમ કે તમે બધા જાઓ, મારે નથી આવવું, તો બાપુ ડેલાને તાળું મારો કે માં છે ને ભલે ઊભી ન થઈ કે એની કોક આવશે ને તો રાયડું પાડશે ને તો પાડોશીમાંથી આવશે. બાપુ જીવતા નરને મહાપુરુષો એટલે કહે છે કે જાગતા નરને સેવો. આવા કોક જાગતા સંત પુરુષો હોય ને એની પાસે કંઈક બાપુ જીવનના રસ્તા બાપુ મળી જશે, જીવનના કંઈક સવાલના જવાબ મળી જાય. મંદિર છે, મૂર્તિ છે, ખોટી છે એવી મારી વાત નથી, પણ તમને કોઈ પણ બાપુ દુનિયામાં ઉપાધિ હોય અને મરવા તમે જાઓ અને સંતની પાસે જાઓ ને એટલે સંત એમ કે બટા બે દી અહીં રોકા, એ કાળનો વિહામો થઈ જાય ને તમારે બાપુ કાળ વિયો જાય. મંદિરમાં તમે જ્યાં આવે ને પછી મૂર્તિને આમે એમ કહો કે મારી વહુ કંદડે જાય, છોકરા કંદડે છે, હું આજ મરવા જાઉં છું, તો એમ કહેવાનો બે દી રોકાય. એટલે કહે છે બાપુ જાગતા નરને કંઈક સેવજો. ભૂખ્યો માણા આવે, હું તો આ અન્નકોટ પૂરે ને અન્નકોટ, મને એમ થાય કે આ ભગવાન જેથી ખાવાનું ચાલુ કરે તે પછી જો અન્નકોટ જો કોઈ પૂરે મને કહેજો. ઝોપડામાં રહે છે ઈવડા એમને કોઈ દેખાતું નથી, ઓલો નથી ખાતો અહીંયા તમે અહીંથી તે ઓલા બેનો બેઠા અહીંયા હોય લાઈન કરી હોય. અમારે તો આટલી વાનગી હતી પણ એમાંથી ખાધી કોઈ એક જલેબીનું ઘૂંસડું જેથી ઓછું થાય અને જો કોઈ અન્નકોટ પૂરે મને કહેજો. ઓલા ખાવ ખાવ કરે છે એને દ્યો ને ભાઈ આને કાંઈ. અને આ અખિલ બ્રહ્માંડનો માલિક બાપુ આખી દુનિયાનું કીડીથી માંડીને હાથી સુધીના પેટ ભરે એને તમે હું ખવડાવવાના હતા ભલામણા.
ઓલો હમણાં શ્રાવણ મહિનો ગયો ને, શ્રાવણ મહિનામાં તમે જુઓ ને ભોળાનાથ બધા શોખે ચોખ્ખું દૂધ લાવીને આમ, હું તો અહીંયા અમારે અહીંયા મંદિર છે ને અહીંયા બાપુ, મેં બાપુ આમ આ દૂધ બધું જાય છે ક્યાં? એ મને કે ગટરમાં. તમે ભોળાનાથ કાંઈ તમને કહેતો નથી. ઝૂંપડામાં કોક રહે છે બિચારા, અહીંયા કોક કોક નાના બાળકો હોય, અહીંયાની માયું બાપુ દીકરા જન્મતી હોય, એને એને ભલે હું એવું કહું છું ભોળાનાથને દૂધ ચડાવતું ચડાવાતું હશે, હું મારી એવી ના નથી, પણ તમે એક લીટર દૂધ લઈ ગયા હોય અને એક એની ઉપર ટીપું પાડી દો અને પછી ઝૂંપડામાં કોકને દઈ આવો ને ગરીબ માણાના છોકરા ખાય તો તમને નથી લાગતું કે ભોળોનાથ તમારું આ લિસ્ટમાં લખી લે? નથી લાગતું? એ હુજતું જ નથી. મને એમ થાય કે આમ તમે જોવો ને તો શ્રાવણ મહિનામાં તો આમ બહ બહાટી બોલાવે, ગટર જતી હોય ચોખે ચોખ્ખું દૂધ. આપણને હું તો એમ તો ઓહો હો ભક્તિ ફાટી નીકળી છે. આમ તો જો ખોટું છે એવી મારી વાત નથી, જે કરતા હોય કરજો, પણ મને આમ અંદરથી એવું લાગે કે કંઈક આમાં આ અત્યારે તમે જુઓ કથા ને ભજન ને ધૂન ને માંડવા ને પ્રતિષ્ઠાન મંદિર ને આમ એવું નથી લાગતું કે આખી દુનિયા તમને કોઈ વૈરાગમાં ફાટી જાય. તો હું એમ કહું છું કે આટલી બધી ભક્તિ થાય છે તો પછી આ બગાડ કાં નથી અટકતો? બગાડ અટકો કે આ ખૂન ને મારામારી ને લૂંટ ફાટ ને આ શેડતી કરવાની, બેનું દીકરી ઉપાડી જવાની, આમાંથી કાંઈ ઘટ્યું હોય તો મને કયો. આટલું તો આપણા ગઢા કરીએ નહોતા શકતા. તો આ ખોટું છે એવું આપણે નથી કહેતા. લાખો રૂપિયાના માણા દાન આપે, પાંચ પાંચ ગામ બાપુ ભેગા ધુમાડા બંધ જમતા હોય તો આ બગાડ નો અટકે હારું કમાલ નથી. કંઈક ઊંધું રંધાતું એવું નથી લાગતું મારી? પણ કેવું કોને? ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રોજ ને ટાઢિયા તાવ ને ટાઢા એટલું માલિકોરથી આવે. આ સમજાય એવું નથી, અને સમજાઈ ગયું છે ને એનું કામ થઈ ગયું છે એમ સમજવું એવી બાપુ હેલી વાત નથી. એક ઓલા ગણપતિની એક સાખી કહે ને, ગૌરી તમારા પુત્રને મધુરા સમરે મોર, દિવસે સમરે વેપારી વાણિયા, રાતે સમરે ચોર. મેં અમારા બાપુને એક અહીંયા બાપુ છે એમને કીધું હતું, મેં બાપુ આ ગણપતિને મોરને શું હગું થાય? ગૌરી તમારા પુત્રને મથુરા સમરે મોર, તમે બધા સાંભળી છે સાખી. મેં કીધું મોરને ગણપતિને શું હગું થાય? આમાં મોર જ સમરે છે, બીજા કાગડા ને કોયલું ને કબૂતરા ને એ નથી સમરતાનું કારણ. મને કે તમે દરબાર ગાંડા વેડા કરો છો. એ કે મેં કીધું પણ આ બધા નથી કહેતા. મને કે બધા ડફોળ છે ને તમે ડફોળ જ છો. એ કે વાણી છે ને શુદ્ધ હોવી જોઈએ, વાણીની તમને ખબર હોવી જોઈએ કે વાણી શું કહેવા માંગે છે. એ કે એમ નથી, પણ એમ છે કે ગૌરી તમારા પુત્રને સૌથી સમરીએ મોર. તેત્રીસ કરોડ દેવ છે ને એમાંથી તારા દીકરાને માં અમે પેલા સમરીએ, મોર સમરીએ એમ છે. અત્યારે બધા કહે છે ગણપતિને સમરે મોર, ગણપતિને સમરે મોર. મેં ભલે સમરે ઈ બે ભેલા ભલે ઉડી જતા.
વાણીની જ મારામારી. આપણે જો તમે કબીર બાપુની વાણી હોય ને એમાં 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 નામાસણમાં આવે, કહે તો કબીર સુનો ભાઈ સાધુ. અમારા ગુરુ મહારાજ ના પાડતા હતા કે આમ છે જ નહીં, શબ્દની જ મારામારી છે. શબ્દની ચોંટ લાગી જાય ને બાપુ, એ દુનિયા છોડીને સાધુ બની જાય. કબીર અમારા ગુરુ મહારાજ કહેતા કે કહે તો કબીર સુનો ભાઈ સાધુ એમ નથી. કબીર એમ કે છે કે કહે તો કબીર સુનો ઓર સાધુ, હું જે કહું ને એ સુનો, સાંભળો અને એની સાધના કરો. હું જે કહું છું આ વાણી છે ને એની સાધના કરો તો તમને આની ખબર પડે. એ કે સાધુ પાસેથી તો મેં વાણી શીખી છે ને હું એમ કહું કે હું બોલું સાધુ તમે સાંભળો, પણ જ્યાં તમે સાંભળો એ સાંભળજો. બધા એ જ કહે છે કહે તો કબીર સુનો ભાઈ સાધુ, કહે તો કબીર સુનો ભાઈ સાધુ, બધું આમ જ હાલ્યું છે. એક જગ્યાએ મેં ભજનમાં ગયા હતા, હું ભજન ગાતો હતો, વારું મારા વીરા રે સંગ નો કરીએ નીસ નો, એક ભાઈ પૈસા મીડ્યા નાખો. એક ગામનો ભાઈ બંધ હતો ને મારી પડખે બેઠો હતો, મને કે દરબાર આ કોઈ પૈસા નાખે નહીં, પણ નાખે છે. મેં ભાઈ બંધ કરવાનું કહેતો હોય તો આપણે બંધ કરી દઈએ, આપણે કઈ ગાવું નથી. એ કે ના ના એવું નથી, તમ તાર તમે ગાઓ. હું તો ગાતો હતો, પછી વળી ઘડીક ફરી ફરીને આવ્યો પૈસા નાખવા. પછી અમે આમ બહાર ગયા ને રાઉન્ડ પૂરો થયો એટલે ભાઈ આવ્યો અમારી ભાઈ ભાઈ. તો ઓલા ભાઈએ પૂછ્યું કે તું કોઈ દી પૈસા નાખ ને કેમ પૈસા નાખતો હતો? એ કે નાખવું તેના દરબાર કે મારા દુશ્મનને ગાળ્યું દેતા હતા મને મોજ આવી કે પૈસા ધીમા નાખતો. એટલે મેં કીધું ભાઈ હું ગાળ્યું બાળ્યું કઈ નથી બોલ્યો. મેં કીધું અરે કે બોલતા હતા મને ખબર છે ને. એટલે પણ મેં તું કંઈક મને સમજાય તો ખરો, મેં ક્યાં ગાળ બોલ્યો? મને કે તમે નહોતા કહેતા કે વારું મારા વીરા રે સગનો કોળી નીસનો. મેં કીધું સગનો કોળી નીસનો નહીં, સંગ નો કરીએ નીચનો, નોખા પાડ તું વહાં બીજાના ભંગવી નાખીશ. હવે સમજાય નહીં તો બાપુ ડખા.